સમાચાર પર નજર કરીશું. બનાસકાંઠા પાલનપુરમાં હીટ એન્ડ રનની ઘટના ઘટી છે. અજાણ્યો વાહન ચાલક એક વૃદ્ધને અડફેટે લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. હાઈવે ક્રોસ કરી રહેલા વૃદ્ધને અડફેટે લેતા અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે. અકસ્માતની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પોલીસે ઘટનાસ્થળે પહોંચી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હાઈવે ક્રોસ કરી રહેલા એક વૃદ્ધને અડફેટે લીધા અકસ્માતમાં વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું છે. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે અને પોલીસ દ્વારા આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. વધુ એક હીટ એન્ડ રનની ઘટના ઘટી છે બનાસકાંઠામાં. બનાસકાંઠાના પાલનપુર કે જ્યાં આ ઘટના ઘટી, એક અજાણ્યો વાહન ચાલક વૃદ્ધને અડફેટે લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. હાઈવે ક્રોસ કરી રહેલા વૃદ્ધને અડફેટે લેતા અકસ્માતમાં તેમનું મૃત્યુ નીપજ્યું છે. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે વધતા જતા અકસ્માતોની વચ્ચે વધુ એક અકસ્માતની ઘટના, હીટ એન્ડ રનની ઘટના સામે આવી છે. અકસ્માત કે જેમાં વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું છે. વૃદ્ધને અડફેટે લઈ વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, ચડોતર નજીક હીટ એન્ડ રનની ઘટના ઘટી છે, શું વધુ વિગતો?
જી રાધા, પાલનપુર ખેડૂતો નજીક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. હાઈવે ક્રોસ કરેલા એક વૃદ્ધને અજાણ્યા વાહન ચાલકે અડફેટ લેતા તેમનું મોત નીપજ્યું હતું અને જે અજાણ્યા વાહન ચાલક હતું તે મોત નિપજાવીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતની સમગ્ર જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને જેનો વિડીયો સામે આવ્યો હતો. ત્યારે અજાણ્યા વાહન ચાલકે આ વૃદ્ધને ટક્કર મારતા તેમનું મોત થયું હતું. આ સમગ્ર મામલાને લઈને અત્યારે પોલીસે તપાસ હાથ ધરી છે અને જે મૃતક છે તે ખોડલા ગામના હોવાનું અત્યારે સામે આવ્યું છે. ત્યારે આ જે ચડોતર નજીક હિટ એન્ડ રનની જે ઘટના સામે આવી છે તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.
જી મોગજી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને ગોંડલના રાજકુમાર જાટ કેસમાં હાઈકોર્ટનો મહત્વનો આદેશ. હાઈકોર્ટે તપાસ રાજકોટ બહારના પોલીસ અધિકારીઓને સોંપવાની તૈયારી બતાવી છે. તપાસ માટે રાજકોટ બહારના એસપી કક્ષાના 3 અધિકારીઓના નામ માંગવામાં આવ્યા છે. નવી તપાસ કમિટી બનાવવાના કેસની તપાસ કરવા માટે ટકોર કરવામાં આવી. રાજકુમાર જાટ કેસમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરા ગણેશ જાડેજાનું નામ સામેલ છે. ત્યારે કુવાડવા પોલીસ સ્ટેશનમાં અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધાયો હતો. રાજકુમારના પરિવારે અકસ્માત નહીં હત્યાનો આરોપ લગાવ્યો છે. ત્યારે પોલીસ ગણેશ જાડેજાને બચાવતી હોવાના પરિવારે આક્ષેપ પણ લગાવ્યા છે. આ કેસની તપાસ સીબીઆઈને સોંપવા હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. તો રાજકુમારના પિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે, રતનલાલ જાટ, એમની સાથે વાતચીત કરીશું. रतनलाल जी, अब एक और नया निर्णय लिया गया है इस केस में, आप क्या कहना चाहोगे?
मैं तो बस मेरे बच्चे के लिए न्याय चाहता हूं और माननीय हाई कोर्ट से मेरी यही अपील है कि भाई मेरे बच्चे को न्याय मिल जाए। और वो काफी टाइम बाद मतलब इंतजार कर रहे थे और आखिर नंबर आया और हाई कोर्ट ने संज्ञान लिया इस बात का। और माननीय हाई कोर्ट ने दो ऑप्शन दिए हैं, सीबीआई का भी है खुला और वो एसपी स्तर के आउट ऑफ राजकोट डिस्ट्रिक्ट के बाहर के 3 एसपी का भी मतलब जांच कमेटी नियुक्त करने की बात की है हाईकोर्ट ने।
जी
अब देखते हैं कि 15 तारीख को नेक्स्ट डेट दे रखी है।
रतनलाल जी, पहले जो जांच हो रही थी वो क्या संतोषकारक लग रही थी आपको?
पहले की जांच में तो कुछ नहीं था ना, पहले की जांच कहाँ हुई थी? पहले की तो एक तरफा बायस थी, मतलब पुलिस ने कोई जांच नाम के ऊपर खाना पूर्ति कर रखी है, मतलब मर्डर है, क्लियर मर्डर है, मेरे बच्चे को मार दिया और एक्सीडेंट दिखा दिया, मतलब बस बताया है एक्सीडेंट कभी हो गया, लेकिन वो क्लियर मर्डर है और हाई कोर्ट के भी संज्ञान में आ गया है।
तो क्या अब होप है आपको कि अब कुछ होगा?
तो जी जी बिल्कुल उम्मीद है मुझे कि मेरे बेटे को न्याय मिलेगा, पूरी उम्मीद है।
जी रतनलाल जी, धन्यवाद हमारे साथ जुड़ने के लिए। ત્યારે રાજકોટ બહારના એસપીને તપાસ સોંપવામાં આવશે. નવી કમિટી કેસની તપાસ કરશે. અરજી કરવામાં આવી હતી કેસની તપાસ સીબીઆઈને સોંપવા માટે હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી અને પરિવારે આક્ષેપ પણ જે તે સમયે લગાવ્યા હતા કે પોલીસ ગણેશ જાડેજાને બચાવતી હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. રાજકુમારના પરિવારે અકસ્માત નહીં હત્યાનો આરોપ લગાવ્યો છે. ત્યારે કુવાડવા પોલીસ સ્ટેશનમાં અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધાયો છે. જો કે હવે તપાસ બીજી તરફ નવી તપાસ કમિટી બનાવી અને કેસની તપાસ કરવા માટે ટકોર કરવામાં આવી છે. તપાસ માટે રાજકોટ બહારના એસપી કક્ષાના 3 જેટલા અધિકારીઓ કે જેમના નામ માંગવામાં આવ્યા છે. પરિવાર હવે સંતોષ છે, પરિવારને એક આશા પણ છે કે હવે યોગ્ય દિશામાં તપાસ કરવામાં આવશે, કારણ કે એક તરફી તપાસ થઈ રહી હતી, કોઈ તપાસ નહોતી કરવામાં આવતી જેવા આક્ષેપો પરિવાર દ્વારા લગાવવામાં આવ્યા હતા. હાઈકોર્ટે તપાસ રાજકોટ બહારના પોલીસ અધિકારીઓને સોંપવાની તૈયારી બતાવી છે. તપાસ માટે રાજકોટ બહારના એસપી કક્ષાના 3 જેટલા અધિકારીઓના નામ માંગવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર કેસ હવે મહત્વનો આદેશ હાઈકોર્ટનો આપવામાં આવ્યો છે. હાઈકોર્ટે તપાસ રાજકોટ બહારના પોલીસ અધિકારીઓને સોંપવાની તૈયારી બતાવી 3 જેટલા અધિકારીઓના નામ પણ માંગ્યા છે. નવી તપાસ કમિટી બનાવી અને કેસની તપાસ કરવા માટે ટકોર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે. રાજકુમાર જાટ કેસમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરા ગણેશ જાડેજાનું નામ આમાં સામેલ છે. કુવાડવા પોલીસ સ્ટેશનમાં અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધાયો છે.
ત્યારે રાજકુમારના પરિવારે અકસ્માત નહીં, આ હત્યાનો આરોપ લગાવ્યો છે. પોલીસ ગણેશ જાડેજાને બચાવતી હોવાના પરિવારે આક્ષેપ લગાવ્યા. કેસની તપાસ સીબીઆઈને સોંપવા હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. ત્યારે રાજકુમાર જાટના પરિવારે અકસ્માત નહીં, તેમની હત્યા કરી નાખવામાં આવી છે તેવા આક્ષેપ લગાવ્યા હતા. રાજકુમાર ગુમ થયો એ વખતથી આ સમગ્ર મામલો, ગણેશ જાડેજાએ તેના મળતિયા સાથે માર મારી, પરિવારનો આક્ષેપ છે. અને પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાએ આજીવન કેદની સજાના ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો. હાઈકોર્ટમાં અપીલની સાથે જામીન અરજી પણ દાખલ કરી છે. ત્યારે જામીન અરજી પર સરકાર સહિતના પક્ષકારોને કોર્ટે નોટિસ પાઠવી. આગામી 15 ઓક્ટોબરે હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવશે. નલિન કોટડિયાએ સુરતના બિલ્ડરનું અપહરણ કરાવ્યું હતું. અપહરણ કરાવી કરોડોની ખંડણી તેમની પાસેથી માંગવામાં આવી હતી. નલિન કોટડિયા સહિત 14 જેટલા આરોપીઓને એસીબી કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. ત્યારે હવે હાઈકોર્ટમાં વાતને પડકારવામાં આવી છે. આગામી 15 ઓક્ટોબરે હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવશે. નલિન કોટડિયાએ સુરતના બિલ્ડરનું અપહરણ કરાવ્યું હતું અને કરોડોની ખંડણી માંગવામાં આવી હતી. નલિન કોટડિયા સહિત 14 જેટલા આરોપી કે જેમને એસીબી કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. ત્યારે જામીન અરજી પણ દાખલ કરવામાં આવી છે. અપીલની સાથે જામીન અરજી દાખલ કરાઈ. પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા કે જેમને આજીવન કેદની સજાના ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો. તો પોલીસ સ્ટેશનમાં સગીરને તાલિબાની સજા આપવાના કેસમાં હવે મોટી કાર્યવાહી કરવામાં આવી. કોન્સ્ટેબલ પ્રદીપ ડાંગરની સસ્પેન્ડ કર્યા પછી ધરપકડ કરાઈ. અજાણતા વિડીયો બનાવ્યો હોવાનું પ્રદીપ ડાંગર રટણ કરી રહ્યો છે. પહેલા પોલીસે સફાઈ કામદાર શૈલેષ ડાંગરની પણ ધરપકડ કરી હતી. ત્યારબાદ વધુ એક કાર્યવાહી કરવામાં આવી. પોલીસ સ્ટેશનમાં જે સગીરને તાલિબાની સજા આપવામાં આવી હતી, જે વિડીયો વાયરલ થયો હતો તેને લઈને આ કાર્યવાહી કોન્સ્ટેબલ પ્રદીપ ડાંગર કે જેમને સસ્પેન્ડ કર્યા અને ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. અજાણતા વિડીયો બનાવ્યા હોવાનું હાલ તે રટણ કરી રહ્યો છે. પહેલા પોલીસે સફાઈ કામદાર શૈલેષ ડાંગર કે જેના દ્વારા જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો તેની પણ ધરપકડ કરી હતી. અને ખેડામાં નડિયાદમાં રખડતા પશુ પકડવા માટે ગયેલી ટીમની સાથે પશુપાલકોએ દાદાગીરી કરી. ઉત્તરસંડા નજીક પશુપાલકોએ કર્મચારીઓ પર હુમલો કર્યો. કર્મચારીઓ ઢોર પકડવા જાય એ પહેલા જ પશુપાલકો ત્યાં પહોંચી ગયા હતા. લાકડી સાથે આવેલા શખ્સોએ કર્મચારીઓ સાથે બબાલ કરી. તંત્રના વાહન અને પોલીસનો પીછો કરી અરાજકતા તેમણે ફેલાવી. રંગ ઉપવન પાર્ટી પ્લોટ નજીક લાકડીઓ સાથે આવેલા પશુપાલકોએ ધમકી પણ આપી. ત્યારે ટીકો ભરવાડ અને અન્ય બે શખ્સો વિરુદ્ધ આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. અવારનવાર પશુઓના કારણે લોકોના અકસ્માત થાય છે, ત્યારે આ કાર્યવાહી જો કે પશુપાલકોની દાદાગીરી પણ.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિનોદ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, નડિયાદથી પશુપાલકોની દાદાગીરી સામે આવી છે. તંત્ર જેટલી ટીમ કે જે ઢોર પકડવા માટે ગઈ હતી એમની સામે આ પ્રકારની દાદાગીરી કરવામાં આવી છે.
જી દાદા, આપને ખાસ જણાવું કે નડિયાદ જયારે નગરપાલિકા હતી ત્યારથી આ ત્રાસ હતો. આપણે જણાવ્યું કે જ્યારથી મનપાનો દરજ્જો મળે છે, કોર્પોરેશનનો દરજ્જો આપ્યા પછી પણ આ સ્થિતિ ખૂબ જ વિકરાળ બની છે. ગુજરાત રાજ્યની જેમ અન્ય શહેરોની અંદર જે પ્રમાણે ઢોરનો જે પ્રશ્ન છે, ગાય રખડતી ગાયોનો પ્રશ્ન છે, એવો પ્રશ્ન નડિયાદમાં ખૂબ જ વિકરાળ પ્રશ્ન બન્યો છે. પરંતુ અહીંની સ્થિતિ જરા જુદી છે. રાજકીય પ્રેશર ધરાવતા લોકો, રાજકીય વગ ધરાવતા લોકો સાથે સાંઠગાંઠ હોવાના કારણે નડિયાદની અંદર જે પ્રમાણે ગાયોના કારણે લોકો ભોગ બની રહ્યા છે અને એમાં પણ નડિયાદ નગરપાલિકા અને કોર્પોરેશન હાલમાં એની પોતાની જવાબદારી સ્વીકારતા નથી. આપણે જણાવો કે નડિયાદ કોર્પોરેશન દ્વારા આ જવાબદારી અમદાવાદની એક એજન્સીને આપીને પોતાના હાથ ઊંચા કરી દે છે. જો આમ નાગરિક જયારે નગરપાલિકામાં આ બાબતે કમ્પ્લેન કરે છે તો કે અમે કામ એજન્સીને સોંપ્યું છે એમ કહીને હાથ ઊંચા કરી દેવામાં આવતા હોય છે.
જી વિનોદ,
જી, અને જે ઘટના બની છે.
આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને રાજકોટમાં કોર્પોરેશનના કર્મચારીઓ અને પોલીસની સાથે પશુપાલકોની દાદાગીરી સામે મેંગો માર્કેટ પાસેથી રસ્તા પરથી પકડેલા પશુઓને છોડાવી ગયા પશુપાલકો. કાર અને બાઇકમાં આવેલા 20 થી 25 જેટલા શખ્સોની ગુંડાગીરી સામે આવી છે. પોલીસ અને વિજિલન્સની સ્ટાફનો પણ આ શખ્સોને ભય નહીં. પોલીસની હાજરીમાં જ ટોળાએ વાહનોમાં પશુને છોડી મૂક્યા. રાષ્ટ્રપતિનો કાફલો પસાર થવાનો હોય તેથી તંત્ર કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. રસ્તા પર અવરોધરૂપ રખડતા પશુઓને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રાજકોટ અમદાવાદ હાઈવે પરની ઘટનાનો એક વીડિયો, ત્યારે પશુપાલકોને પોલીસનો ડર કેમ નથી, આ પ્રકારનો સવાલ થઈ રહ્યો છે. પોલીસની હાજરીમાં સ્થળને બાનમાં લેનાર શખ્સો કે જેમની હિંમત કેવી રીતે થાય છે? શું કોઈ કામગીરીનો તેમને ડર નથી? આ પ્રકારની દાદાગીરી ફરી એકવાર એ પણ પોલીસની હાજરીમાં તેમના દ્વારા આવી દાદાગીરી કરવામાં આવી કે પશુઓને છોડી મૂકવામાં આવ્યા. ત્યારે પશુઓની ચિંતા છે તો પોતાની જગ્યામાં કેમ પશુને નથી રાખવામાં આવતા? કારણ કે રખડતા પશુઓ વારંવાર અવારનવાર આ રીતે અકસ્માતો થાય છે, લોકોના જીવ જાય છે, જેના કારણે તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવે છે. તો પછી જો પશુઓની આટલી ચિંતા છે તો એને તમારા રહેણાંક વિસ્તાર અથવા તો એમની એક જગ્યા બનાવો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં પણ પશુપાલકોની દાદાગીરી સામે આવી. જી ભાવેશ.
જોઈ શકાય છે કે પશુ માલિકો છે તેઓ છે તે વિજિલન્સની જે ટીમ દ્વારા ઢોર પકડ પાર્ટી દ્વારા જે પશુઓને પકડવામાં આવ્યા હતા, આ પશુ છોડાવી ગયા હતા અને ઢોર પકડ પાર્ટી સાથે જે બોલાચાલી કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ મામલે હજુ સુધી કોર્પોરેશનના પદાધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. સાથે સાથે આ મામલે હજુ સુધી કોઈ ચોક્કસ પોલીસ ફરિયાદ નથી નોંધાઈ, પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે વિજિલન્સ દ્વારા ઢોર પકડ પાર્ટી દ્વારા શહેરમાં રખડતા ભટકતા ઢોરને પકડવામાં આવે છે, પરંતુ પશુ માલિકો દાદાગીરી કરીને આ ઢોર છે તે છોડાવી જાય છે. જી.
જી ભાવેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો પોલીસની હાજરીમાં ગુંડાગીરી કરવામાં આવે છે, પશુઓને છોડાવી જતી ટોળકી પછી નિયંત્રણ આવે છે. બે અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. નડિયાદ કે જ્યાં પણ આ રીતે દાદાગીરી કરવામાં આવી અને ત્યારબાદ રાજકોટનો પણ આ જ પ્રકારનો કિસ્સો છે. બંને જગ્યા પર પશુપાલકોની દાદાગીરી, તંત્ર પોલીસની હાજરીમાં પશુપાલકો પશુઓને છોડાવી રહ્યા છે. અને વડોદરાના વારસિયા વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાની પશુ શાખાનો કર્મચારી રખડતા ઢોરની પાછળ ઢસેડ્યો. જ્યારે પાલિકાની ટીમ આ વિસ્તારમાં ગઈ ત્યારે બે પશુઓ અચાનક રસ્તા પર દોડ્યા અને આ પશુઓએ પાલિકાના કર્મચારીને જ રસ્તા પર અડફેટે લઈ લીધો, જેમાં ઢોરને પકડવા માટે દોરી કર્મચારીના પગમાં ફસાઈ જતા રસ્તા પર તેને ઢસેડ્યો, જેમાં તેના પગ અને હાથના ભાગે ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત કર્મચારી મહેશ પટેલને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઘટના બાદ પશુ શાખાના અન્ય કર્મચારીઓ રખડતા ઢોરને કાબૂમાં લીધા. અને મહત્વના સમાચારો પર નજર કરીશું. બનાસ ડેરીની એક બેઠક પર આજે ચૂંટણી. 16માંથી 15 બેઠક બિનહરીફ થતા માત્ર એક સીટ પર ચૂંટણી. દાંતા બેઠક પર રસાકસીનો માહોલ જામ્યો છે. દિલીપસિંહ બારડ અને અમરતજી ઠાકોર વચ્ચે આ ચૂંટણીનો જંગ. દાંતા બેઠક પર 85 મતદારો મતદાન કરશે. મત આપવા માટે મતદાર કચેરીએ મતદારો પહોંચ્યા છે. ત્યારે બનાસ ડેરીમાં એક બેઠક પર મતદાન શરૂ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મોગજી, દાંતા બેઠક પર મતદાન શરૂ, હાલ માહોલ શું?
રાધા, બનાસ ડેરીની 16 બેઠકોની ચૂંટણી હતી, જેમાં 15 બેઠકો બિનહરીફ થઈ હતી, જ્યારે એક બેઠક જે દાતા બેઠક હતી તેની આજે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે. સવારે 9 વાગ્યાથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને અત્યારે મતદાન પ્રક્રિયા ચાલુ છે. જે પ્રમાણે દિલીપસિંહ બારડ અને અમરતજી ઠાકોર વચ્ચે સીધો જંગ છે. જે દિલીપસિંહ બારડ હતા, વર્તમાન ડિરેક્ટર હતા અને અમરતજી ઠાકોર જેમને ભાજપે મેન્ડેટ આપ્યું છે, બંને વચ્ચે જંગ છે. 85 જેટલા જે મતદારો છે તેનું મતદાન અત્યારે થઈ રહ્યું છે. એટલે કે દાતા બેઠક જે એક બેઠક છે તેના ઉપર ખરાખરીનો જંગ અત્યારે જોવા મળી રહ્યો છે અને શાંતિપૂર્ણ રીતે અત્યારે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે.
જી મોગજી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.